વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ ઋષિરાનનંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. મુકું કરોતિ વાચાલમ પંગુલંગયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા કથાનો લાભ લેતા દરેક ભાવિક ભક્ત બહેનોને ભાવથી જય Swaminarayan. એ જય Swaminarayan, જય Swaminarayan. મજામાં છો ને? આપણે દરરોજ મહારાજની કથા કરીએ છીએ. ભક્ત રક્ષક ભગવાન, જે ભગવાને કોની કોની રક્ષા કરી એવી વાતો આપણે દરરોજ કરીએ છીએ. અને એનું એક માધ્યમ છે વાલા બહેનો, વડતાલ ધામમાં Swaminarayan ભગવાને આજથી 200 વર્ષ પહેલાં પોતાના સ્વયં હાથે પોતાનું સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા, લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા. તે લક્ષ્મીનારાયણ દેવનો 200 વર્ષનો દ્વિશતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે. એના ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ Mahila Sanskar kendra અમરેલીથી અમે નક્કી કર્યું છે કે મહારાજે જેની જેની રક્ષા કરી એવા 200 ભક્તોના આખ્યાનોની કથા કરવી. કોની કોની રક્ષા મહારાજે કેવી રીતે કરી એવા 200 ભક્તોના ચરિત્રો દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે આ ગાવાના છે. તે આપણે દરરોજ ગાઈએ છીએ કે મહારાજે કોની કોની રક્ષા કરી. તો ભક્ત રક્ષક ભગવાન એવા મહારાજ ગઢડામાં બિરાજમાન હતા દાદા ખાચરના દરબારમાં. અને હે આઠે પોર કથા વાર્તાની હેલી વર્ષે નિત્ય નવા ઉત્સવ સમયા થાય. એ દાદા ખાચરના દરબારમાં 500 પરમહંસની પંગત પડે અને હાથમાં લાડુ જલેબી લઈને લ્યો લાડુ લ્યો જલેબી, લાડુ પીરસતા પંગતમાં જાય રે સલુણી છબી, સહજાનંદ સુખદાયી. આવી રીતે નિત્ય નવા ઉત્સવ થાય છે, katha વાર્તા થાય છે. અવારનવાર મહારાજ ગાતા વાતા લક્ષ્મીવાડીએ પધારે છે. આવી નવતમ લીલા મહારાજ ગઢપુરમાં રહીને ભક્તોને સુખ આપે છે. જીવબા લાડુબા રોજ નવા થાળ કરીને મહારાજને જમાડે છે. એવે વખતે ગઢડાના એક નાથાભાઈ ભાવસાર હતા. બહુ જ ભાવિક, બહુ જ નિષ્ઠાવાળા, સેવા કરે દોડી દોડી.
અને દાદા ખાચર કે જીવુબા લાડુબા જે સીંધે એની બધાની સેવા કરે, બહુ જ ભગવાનમાં હેતવાળા નિયમ ધર્મવાળા આ સત્સંગી સેવા કરતા. તે એક દિવસ એને ભગવાનને ઘરે પધરાવવાનો આગ્રહ આમ મનમાં થયું કે હું મહારાજને મારે ઘરે પધરાવું. ભગવાને વિનંતી કરી, પ્રભુ મારે ગરીબના પગલાં ઘર પાવન કરો. મહારાજ કે સારું, કરો તૈયારી. પછી મહારાજ તો આ નાથાભાઈ ભાવસારનો ભાવ જોઈ અને એને ઘરે પધાર્યા. આ ભાવસારના પરંપરામાં હક્કા ભાવસાર હતા ને, મહારાજ હતા ત્યારે હક્કા ભાવસાર હતા. અને એ મોટાબાના હાડલા રંગતા હતા. મોટાબાના લાડુબા જે સાડલા પહેરે ને અત્યારે, ત્યાર પછી એની પરંપરામાં એક દિયાળભાઈ હતા જે કાયમને માટે અમારા આવા સાડલા હોય ને સીદરી આ મહાદીક્ષાની, આવા સાડલા એ રંગતા હતા હમણાં સુધી, દિયાળભાઈ સુધી. ત્યાર પછી હવે તો પ્રેસમાં સાડલા છપાવવા માંડ્યા એટલે હવે બધાય ઓછા રંગાવે છે. અને હવે તો સાંખ્યોગી બહેનો હાથે રંગતા શીખી ગયા, આમ બીબા હોય તેને આવા પાડતા હાથે શીખી ગયા, સફેદ હાડલા લઈને આવા હાડલા બનાવે. એ આ ભાવસાર પરિવાર એ વખતે સાડલા રંગતા હતા. તો એ આ નાથા ભાવસારને ઘરે મહારાજ પધાર્યા. ઓહો, મહારાજના હમૈયા કર્યા, ભાવસાર પરિવાર બધા ભેગા થયા ને ગાતા વાતા ફૂલડા વેર્યા, કેડિયું કરીને સરસ મજાનો ઢોલિયો ઢાળ્યો. મહારાજ બેઠા, બધા ફરતા બેઠા છે, મહારાજની વાતો સાંભળે છે. પછી મહારાજને કીધું થાળ થયો છે પ્રભુ, જમવા પધારો. મહારાજ પછી એક બાજોઠ ઉપર બેઠા, સામા બાજોઠ ઉપર ભાવસારે થાળ મૂક્યો અને થાળમાં સણેસીની ભાજી અને ઘીમાં બોળેલી પોળી, સણેસીની ભાજી એટલે એવી ખેતરમાં થાય સણેસી, અને ઘીમાં બોળેલી બાટી મહારાજને જમાડી બહુ ભાવથી. ભાવસાર વીંજણો નાખે છે, જમો મહારાજ, અમારા ગરીબના ઘરે તો આવું પ્રભુ મિષ્ટાન મેવા. તો મહારાજ કે મિષ્ટાન મેવા કરતા આ સરસ છે. એમ કરી અને મહારાજ થાળ જમ્યા. પછી મુખવાસ સળું કરીને મહારાજે મુખવાસ લીધો છે. પછી મહારાજે ચાર ભાઈઓને ઘરે પગલાં કર્યા. મહારાજ નથુભાઈની ચાર ભાઈઓ હતા કે મહારાજ અમારા બધા ભાઈઓને ઘરે પગલાં કરો. પછી બધાને ઘરે પગલાં કરાવ્યા. પછી નથુ ભાવસારને ઘરે ઢોલીએ મહારાજ બેઠા, બધા ચારે ઘરના બધાએ ભેગા થયા, પગે લાગ્યા. મહારાજે બહુ ઉપદેશની વાતો કરી. ત્યારે નાથા ભાવસાર હાથ જોડીને કહે છે કે મહારાજ અમારે એક દુઃખની વાત છે. મહારાજ કે બોલો. કે અમારે વડવામાં ઘણાય પેઢી પહેલાં એક ડોશી ભૂતડી થઈ તે બધાને દેખાય છે અને બધાને બીવરાવે છે, બધા બીવે બહુ. મહારાજ કેવું, હવે એ ડોશીનો તમારે મોક્ષ કરવો હોય ને તો એમ કરો, તમે બધા સત્સંગી થઈ જાઓ. હા મહારાજ, તમે કે મારું એક ઘર તો સત્સંગી છે નાથા ભાવસાર કે, પણ મારા ચારેય ભાઈઓના ઘર કે બધા થઈ જાઓ. પછી બધા એગ્રી થઈ ગયા કે હા મહારાજ અમને બધાને કંઠી બાંધો. એ ચારેય પરિવારને મહારાજે વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી. પછી મહારાજે કીધું કે મંડો બધા ભજન કરવા. અને મહારાજે બધાને પ્રસાદીનું જળ છાંટ્યું. મહારાજ કે ગઈ તમારી હાથ પેઢીની ડોસ્યું ધામમાં, કોઈ તમને હવે નડશે નહીં. અને બધાએ બહુ રાજી થઈ ગયા. અને મહારાજે કીધું કે હાથ પેઢીના તમારે મોકલી દેવા હોય ને ધામમાં તો ધૂન બોલો. એટલે પછી બધા છે ને ઘડીક ધૂન બોલ્યા. મહારાજ કે હવે સતત આ સ્વામિનારાયણ મહામંત્રનું ભજન કર્યા કરજો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી. આવો મહારાજે ઉપદેશ આપ્યો. અને ભાવસારને તો સત્સંગ કર્યા, એની હાથ પેઢીને પણ મહારાજે ધામમાં મોકલી દીધી. આવી રીતે મહારાજે નાથા ભાવસારના પરિવારમાં જે ભૂતળી થયેલી ડોશી એનો પણ ઉદ્ધાર કર્યો અને ચારેય ઘરે પગલાં કર્યા અને ચારેય ઘરનાને સત્સંગી કર્યા. આવી રીતે મહારાજે નાથા ભાવસારની રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.